નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે મનોરમા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. આ એક એફએમસીજી કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 133 કરોડ હતું, તે વધીને 290 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 14 કરોડથી વધી 51 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 24 કરોડથી 30 કરોડ, ત્યાંથી 40 કરોડ, 112 કરોડ થઈ અને 149 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 67% છે. ટીટીએમ 256% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 40% છે અને ટીટીએમ 94% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 27% છે. માર્કેટ કેપ 7,998 કરોડની છે. એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 1342 રૂપિયા છે. 52 વીક હાઈ 1704 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 53 છે. આરઓસીઈ 23% છે. આરઓઈ 28% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. બોરોવિંગ 482 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 450 કરોડ છે. રિઝર્વની સરખામણીમાં બોરોવિંગ થોડું વધારે કહી શકાય. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 56.41% છે. એફઆઈઆઈ પાસે 3.40% હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ 4.61% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 37.56% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. પ્રોફિટનો ગ્રોથ સારો છે. આગળની કંપની છે બજાજ હેલ્થ કેર લિમિટેડ. આ એક ફાર્માસ્યુટિકલ કંપની છે. સેલ્સ પ્રોફિટ જોઈએ કંપનીનો તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 132 કરોડ હતું, તે વધીને 149 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 7 કરોડથી વધી 12 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ -16% છે, પરંતુ ટીટીએમ 52% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર -7% છે. ટીટીએમ 17% છે. બોરોવિંગ 223 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 450 કરોડ છે. માર્કેટ કેપ 1358 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 430 રૂપિયા છે. 52 વીક હાઈ 745 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 29 છે. આરઓસીઈ 11.40% છે. આરઓઈ 11.50% છે. ફેસ વેલ્યુ 5 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 59.19% છે. એફઆઈઆઈ પાસે 1.09% હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 3.16% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 36.56% છે.
એક સજ્જને ફંડામેન્ટલ વિશે ચર્ચા કરવા કહ્યું હતું. ટીટીએમ પરફોર્મન્સ સારું કહી શકાય કંપનીનું. આગળની કંપની છે Rexnord Electronics and Controls Limited. Cooling fan, electric motor વગેરે બનાવતી આ કંપની વિશે એક સજ્જનનો સવાલ છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 25 કરોડ 92 લાખ હતું, તે ત્યાંથી વધીને 31 કરોડ 55 લાખ થયું છે. નેટ પ્રોફિટ 1 કરોડ 84 લાખથી થોડો ઘટી 1 કરોડ 55 લાખ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ -14% છે. સેલ્સ ગ્રોથ 6,003 વર્ષનો 15% છે. બોરોવિંગ 36 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 80 કરોડ છે. માર્કેટ કેપ 122 કરોડની છે. એક નેનો કેપ ટાઈપની કંપની છે. સ્ટોક પ્રાઇસ 92 રૂપિયા છે. 52 વીક હાઈ 135 રૂપિયા બનેલો છે. પી રેશિયો 24 છે. આરઓસીઈ 9.35% છે. આરઓઈ 6.51% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 73.41% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 26.59% છે. ફંડામેન્ટલ ઓકે ઓકે કહી શકાય. જોખમને ધ્યાને લઈને ચાલવું. આગળની કંપની છે જીજી એન્જિનિયરિંગ લિમિટેડ. એક સજ્જન ચર્ચા કરવા કહે છે, લોખંડ તથા ઇસ્પાત ધાતુનો વેપાર કરતી આ કંપની છે. 96 કરોડની માર્કેટ કેપ છે. ફક્ત નેનો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ફક્ત 61 પૈસા છે. 52 વીક હાઈ 2 રૂપિયા ને 25 પૈસા બનેલો છે. પી રેશિયો 8 છે. આરઓસીઈ 5.32% છે. આરઓઈ 3.53% છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 62 કરોડ 78 લાખ હતું, તે ત્યાંથી વધીને 67 કરોડ 63 લાખ થયું છે. નેટ પ્રોફિટ -2 કરોડથી વધી 2 કરોડ 4 લાખ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 212% છે. સેલ્સ ગ્રોથ 6,003 વર્ષનો 127% છે. બોરોવિંગ 2 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 72 કરોડ છે. પ્રમોટર હોલ્ડિંગ 1.26% છે. પબ્લિકનું હોલ્ડિંગ 98.74% છે. અતિ જોખમી તેવી આ એક પ્રોફિટેબલ કંપની છે. એક સજ્જન પૂછે છે, જેપી પાવર વેન્ચર લિમિટેડ શું કરાય? ટૂંકમાં પ્રશ્ન લખ્યો છે. આપના પોર્ટફોલિયોમાં છે કે લેવાનું વિચારો છો તે આપે નથી જણાવ્યું. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો હોલ્ડ કરાય, વધારે જોખમ ન લેવાય. આગળ એક સજ્જનનો સવાલ છે અલ કાર્ગો લોજિસ્ટિક લિમિટેડ બાબતે. ટ્રાન્સપોર્ટેશન સર્વિસ આપતી આ કંપની માઇનસમાં ચાલે છે. ખરેખર તો આવી બધી જે કંપનીઓ હોય ને તેનાથી દૂર રહેવું એ જ વધારે ઉત્તમ કહી શકાય.
સજ્જનો, કોઈ પણ સામાન્ય વ્યક્તિ હોય, આમ આદમી હોય, આવક પણ સામાન્ય કહી શકાય તેવી હોય, તેઓએ પણ કોઈ નક્કર પ્લેટફોર્મમાં ધીરે ધીરે થોડું થોડું નિવેશ કરતું જ રહેવું જોઈએ. આનાથી સૌથી પહેલાં તો નિવેશ કરવાની ટેવ પડશે અને તે દિશામાં વિચારવાનું ચાલુ થશે. મગજના ચક્રો તે બાબતે ગતિમાન થશે અને રોકેલી મૂડીનું વળતર મળશે એટલે તરત જ ગણિત થશે. સમજાવવા પણ બધું લાગશે અને ત્યાર પછી કેલ્ક્યુલેશન પણ સમજાશે. માત્ર વળતરનું નહીં, કમ્પાઉન્ડિંગનું ગણિત પણ સમજાશે. ભલે ઇન્કમ લિમિટેડ હોય, પરિસ્થિતિ સાધારણ હોય, તો પણ અમીર અને ધનવાન તથા સમૃદ્ધ થવાનો દરેક વ્યક્તિનો અધિકાર છે અને તે દિશા તરફ એક પગલું ભરવું તે એક શાણપણભર્યો નિર્ણય છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.